પાટણના સમી તાલુકાના કુવારદ, મનવરપુરા તથા આસપાસના ગામોની સીમમાં પ્રકૃતિથી વિપરીત સંકેતો મળી રહ્યા છે. સામાન્ય રીતે દેશી બોરડીમાં માગશર અને પોષ મહિનામાં બોર આવે છે, પરંતુ અહીંની સીમમાં 4 માસ અગાઉ જ દેશી બોરડીએ બોર આવ્યા છે. આ ફેરફારના કારણે ખેડૂતો પણ અસમંજસમાં મુકાયા છે. ત્યારે પાકમાં થયેલા ફેરફાર અંગે ખેડૂતો પોતાની મનોવ્યથા કંઈક આ પ્રમાણે કહી રહ્યા છે.
અત્યારે ચોમાસાની ઋતુ ચાલે છે, ત્યાં વરસાદી વાતાવરણમાં એવું હોય, શિયાળામાં બોર આવે તો વર્ષના સંકેતો સારા ગણાય. ત્યાં અત્યારે હાલ જોઈએ છીએ તો ચોમાસાની ઋતુમાં વાતાવરણ કંઈ ફરક છે, કુદરતી વાતાવરણ પલટણ શું કે સમજણ પડતી નથી. અત્યારે આ બોડી પર બોર જોવા મળે.
શિયાળામાં બોર પાકે છે, તે અત્યારે ચોમાસામાં ઋતુ પ્રમાણે પાકવું જોઈએ શિયાળામાં, તો એના બદલામાં વર્ષા ઋતુમાં બોરો પાકે. એનું આ કારણ શું, એના પ્રોબ્લેમ શું બન્યો તેવું કાંઈ જણાતું નથી.
એક કહેવત છે કે કરવાડે કેરડા અને સરવડે બોર, એટલે કે કેરડાને વધારે ફૂલ આવે તો દુષ્કાળ જેવી પરિસ્થિતિ સર્જાય છે અને જો બોરની સિઝનમાં વધારે બોર પાકે તો આવનારું વર્ષ સારું રહે છે. પરંતુ અહીં તો સિઝનથી પહેલા જ બોરડીએ બોર આવ્યા છે, તો વળી કેરડામાં ફૂલ અને કેરા આવ્યા છે.
કૈડાની ખરેખર કહેવત છે એમ કે કરવરે કેરડો અને સારા વરહે હરવરે બુયડી, એટલે હારા વરહે બુયડી એમ. તો કેરડાને ખરેખર એટલા ફૂલો આવ્યા છે કે આખો કેરડો ઢંકાઈ ગયો હોય અને ઉપર કેરા પણ એટલા લટકે છે. તો આમાં આપણે શું સમજવું એમ, કંઈ આ તે કુદરતી વાતાવરણ એવું બદલાણું હોય કે કાંઈ? બાકી માહોલ જુઓ તો વરસાદી છે, શ્રાવણ મહિનો ચાલે છે અને એક બાજુ આપણા દુષ્કાળના એંધણો એવું લાગે એમ.
શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને હજુ સુધી વરસાદના કોઈ વાવડ નથી અને તેમાં પણ પ્રકૃતિમાં ફેરફાર થતા ખેડૂતોની ચિંતા વધી છે. Tarun Vadher, VTV, Radhanpur.